નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાવપુરા મચ્છી પીઠ વિસ્તારમાં 15 દિવસ પહેલાં ભૂવો પડ્યો હતો, ત્યારે પાલિકા દ્વારા હલકી ગુણવત્તાનું કામ કરતા આજે ભૂવાની કામગીરી દરમિયાન પાણીની લાઇન લીકેજ થતાં પાણીના ફુવારા જોવા મળ્યા હતા. ઉનાળાની સિઝનમાં વડોદરાના અનેક વિસ્તારોમાં લોકોને પીવાનું પાણી નથી મળી રહ્યું. લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા અનેક વિસ્તારોમાં ટેન્કરો દ્વારા પાણી મોકલવામાં આવતું હોય છે. ત્યારે વડોદરા શહેર મચ્છીપીઠ વિસ્તારમાં આવેલા છેલ્લા 15 દિવસ પહેલાં ભૂવો પડ્યો હતો, ત્યારે વડોદરા મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરો દ્વારા હલકી ગુણવત્તાનું કામગીરી કરી જતા રહ્યા છે, પરંતુ યોગ્ય રીતે સમારકામ ન કરતા આજે ભૂવાની કામગીરી કરતા પાણીની લાઇનમાં લીકેજ થતાં ફુવારો જોવા મળ્યા છે. પાણીની લાઇન લીકેજ થતાં હજારો ગેલન લીટર પાણી રોડ પર વહી રહ્યું છે. સવાલ એ છે કે વડોદરા મહાનગરપાલિકા કોન્ટ્રાક્ટરો દ્વારા યોગ્ય રીતે કામગીરી કરવામાં આવે તો વડોદરાની જનતાના રૂપિયાનો વેડફાટ ના થાય અને લોકોને સમયસર પાણી મળી રહે, પરંતુ પાલિકાના ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા યોગ્ય રીતે કામગીરી ન કરતા સમસ્યા ઉદ્ભવે છે. ત્યારે વડોદરા શહેરના મચ્છીપીઠ વિસ્તારમાં છેલ્લા 15 દિવસમાં અનેક વિશાળ ભૂવા પડ્યા છે. વધુમાં સામાજિક કાર્યકર્તાએ જણાવ્યું છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.